જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ ઉપર થયેલા ક્રૂર આતંકવાદી દ્વારા હુમલાને લીધે જેતપુર સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને આવા આતંકવાદીઓને સખતમાં સખત સજા મળે તેના માટે મુસ્લિમ સમાજ દ્વારા મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી હતી. Bureau chief Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે જેતપુર મામલતદાર સાહેબને, જે કાશ્મીરમાં હુમલો થયો પહેલગામમાં, તેના વિરુદ્ધમાં શું આવેદનપત્રમાં આપને જે સરકાર તરફ રજૂઆત કરવા માંગો છો અને આપની માંગ છે?
અમારી માંગી છે, સૌથી પહેલાં તો કાશ્મીરના આ જગ્યાના અંદરમાં જે આતંકવાદી કૃત્ય થયું છે એને અમે સખ્ત શબ્દોના અંદરમાં વખોડી કાઢીએ છીએ. જેતપુરના તમામ મુસ્લિમો આની ભરપૂર નિંદા કરી રહ્યા છે અને ભવિષ્યના અંદરમાં આવું ન થાય અને જેના ઉપર આ જુલ્મ થયો છે એને શહાદતનો દરજ્જો મળ્યો છે, એ લોકોને યોગ્ય ન્યાય મળવો જોઈએ અને જેટલા પણ બીજા સારવાર હેઠળ છે એની યોગ્ય સારવાર કરીને એને પૂરી સંતોષ થાય એ રીતે એને એની ટ્રીટમેન્ટ થવી જોઈએ અને આ લોકોને યોગ્ય ન્યાય મળવો.
એટલે એટલે જે હુમલામાં માર્યા ગયા છે તે લોકોને ન્યાય મળવો જોઈએ અને ઈજાગ્રસ્તોને યોગ્ય સારવાર મળી જોઈએ, બરોબર?
જી, યોગ્ય સારવાર મળવી જી. અને ભવિષ્યના અંદરમાં આવું કૃત્ય ન ઘટે એના માટે સરકારે જે પણ કંઈ પગલાં ભરવા જોઈએ, આઈબીએ કે ગૃહ ખાતાએ એની પૂરેપૂરી તકેદારી રાખવી જોઈએ કે જેથી ભવિષ્યમાં આવું ન થાય અને જેટલા જી અને જેટલા પણ ગુનેગારો છે એને સખતમાં સખત કડી સજા થવી જોઈએ એવી અમારી માંગ છે.
બરોબર. ફરીથી ભવિષ્યમાં આવા કોઈ બનાવો ન બને.